બસ તો જો કાલે આપણે ગાંધીનગરથી આજે સવારમાં આવી ગયા. કાલે ગાંધીનગરનું તમને બતાવ્યું કે આપણે આવેદન દેવા ગયા હતા અને એવું બધી ત્યાં ખરીદી થોડીક કરીને રખડતા હતા અને બજારું ને એવું બધું ગાંધીનગરનું બતાવ્યું, જેટલું બન્યું એટલું બતાવ્યું. બસ આજે આપણે ઘરે પહોંચી ગયા છે ને કાલનો આ વ્લોગ આજે કન્ટિન્યુ જ છે. ને આજે ઘરે આવ્યા તો ખબર પડી, એટલે આપણે લગભગ 9, 9:15ની આજુબાજુ હું આવી હતી. ને આ ઘરે આવી તો ખબર પડી કે ધ્રુવંશભાઈને એકદમ તાવ ને અત્યારે તો એ મમ્મીના ઘરે છે, હું સ્કૂલે ગઈ હતી, કેમ કે સ્કૂલે સ્ટાફ ઓછો. સાહેબ કે બને એમ હોય તો બેન આજે તમે આવી જાઓ, કે સ્ટાફમાં 2-3 બહેનો તાલીમમાં છે એટલે બાળકો સાચવવા પડે ને, એટલે આપણે જતા રહ્યા હતા સ્કૂલે. ને ધ્રુવંશને દવાખાને લઈ ગયા, દવાખાને બતાવીને સાહેબને કહું મોડી આવીશ, એટલે મોડીથી પછી વહી ગઈ. અત્યારે ધ્રુવંશ મમ્મીના ઘરે છે તો મારે અહીંયા જવું છે. અત્યારે એમ કહે છે કે પાછો થોડોક તાવ આવી ગયો છે, એટલે બપોરે તો ફોન કર્યો તો 2-3 વાર ત્યાં તો કીધું હતું કે એમ તો સારું છે, કે મમ્મા સારું છે. પછી સૂતો તો એકવાર ફોન કર્યો ત્યારે. હવે જલ્દી ફટાફટ ઘરે આવી ગઈ. હવે જાઉં હમણાં, કેમ કે રહેવાતું નથી. એમ કહેવાય ને કે આપણું બાળક બીમાર હોય ને આપણે રહી ન શકીએ. બસ જો અત્યારે ફટાફટ હવે ઘરે જાઉં છું પપ્પાવાળા ઘરે. ધ્રુવંશને હશે તો મહેન્દ્ર ગયા છે નોકરીમાં, એટલે ધ્રુવંશને ખવડાવીને મમ્મી દીકરો ત્યાં જ જમશું લગભગ તો, ને પછી આવીને સૂઈ જાઉં. ધ્રુવંશને દવા બવા પાઈ દઉં, ધ્રુવંશને ત્યાં જઈને મળાવું તમને. તો આપણે પપ્પાની ઘેર પૂગી ગયા ને જો ધ્રુવંશભાઈ ઉતા, તાવ આવ્યો પાછો અત્યારે. બહુ આવ્યો ધ્રુવંશ? હે મારા દીકરાને સવારે તો હોસ્પિટલે લઈ ગયા હતા, પણ દવા પીધી હતી. બપોરે તો સારું હતું, પાછો અત્યારે જ આવ્યો. ને આપણે અહીં છે મમ્મીના નવા ઘરે. જો સરસ મજાનું મમ્મીએ બધું ગોઠવી દીધું અહીંયા ઘરે. અહીં બે રૂમ છે આ રીતના મસ્ત. અહીંયા રસોડું છે, અહીં ફ્રીજ ને બધું મસ્ત ગોઠવાઈ ગયું. અહીં રસોડું છે મસ્ત આ રીતનું. પછી ઓસરીમાં અહીંયા એક કબાટ છે, ઓસરીમાં સરસ મજાનું પાણીયારું બધું અહીંયા બધી રહી જાય. અહીંયા ગોદડા ને એવું બધું રહી જાય, અનાજ ને. અહીંયા મંદિર ને સરસ મજાનું જો મંદિરમાં મમ્મીએ દીવા ને બધું કરી દીધું, મસ્ત ગોઠવાઈ ગયું બધું. આમ નીચે ટાઇલ્સ ને છે પણ ઉપર જૂની પેટર્નના છે, આમ જૂના મકાન છે પણ સારા છે, સુવિધા બધી છે. ટોયલેટ વેસ્ટર્ન ટોયલેટ છે, પછી સાદું અહીંયા છે, આ સાઈડ વેસ્ટર્ન છે, બાથરૂમ છે, પાણી ડાર છે, મસ્ત સુવિધા બધી ફૂલ છે. બહુ મસ્ત મકાન છે, જૂનવાણી મકાન, સરસ મજાના, મજા આવે એવા છે. કાં ધ્રુવંશ?
ને ત્યાં એવું હતું કે પાણી બહુ પડતું, એટલું પાણી પડતું હદ વગરનું. સામાન પોણા ભાગનો હતો એ પલ્લીને જાતો, એના કરતાં તો આ બહુ સારું છે, પાણીની તકલીફ નથી. હવે તો વાડીએ જ ડાયરેક્ટ મકાન બનાવવા મમ્મી કે, એટલે અહીંયા ખોટા કે ક્યાંય નથી હવે લેવાય કે હવે ડાયરેક્ટ વાડીએ બનાવીને પછી ત્યાં ટ્રાન્સફર થઈ જાવ. તો જો ધ્રુવંશભાઈ ગાંધીનગરથી આવ્યા ને ખબર પડી કે ધ્રુવંશભાઈને તાવ આવ્યો, એટલે ધ્રુવંશભાઈ ઉતાસ. બીજું કંઈ થાય બેટા? હે મારો દીકરો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. તો ધ્રુવંશભાઈને હજી સારું નથી ને આપણે જઈએ છે હોસ્પિટલ એમને બતાવવા માટે. આપણે આજે રજા રાખી છે એને બતાવવા હોસ્પિટલ. તો અત્યારે લઈને જઈએ છીએ. હાલો તો ત્યાં જઈને તમને બતાવશું. તો જો ધ્રુવંશને બતાવીને આપણે ક્યારના એમ તો આવી ગયા હતા, પછી કંઈ એને ખવડાવ્યું ને આપણે થાકેલા હતા એટલે થોડી વાર આરામ કરતા હતા. વાગવામાં વાગી ગયા છે 6 ને આજે આપણે બનાવવાનું છે મકાઈનું શાક. એના માટે આપણે મકાઈ પહેલાં બાફી નાખી. હવે બનાવશું હમણાં ગ્રેવી. ગ્રેવીમાં આપણે ટમેટા અને ડુંગળીને જે ગ્રેવી બનાવતા એ રીતે, તો તમે જોતા રહેજો કઈ રીતે મકાઈનું શાક બનાવીએ એ. તો ફટાફટ પહેલાં હું ડુંગળીને બધું સુધારી લઉં, ટમેટા અને ઝીણું ઝીણું, પછી એની ગ્રેવી કઈ રીતે બનાવું તમને રેસીપી ફૂલ આપવાની કોશિશ તો કરીશ. તો એના માટે તમારે રહેવું પડશે વિડીયોમાં. દિયા અહીં બેઠી છે ને ધ્રુવંશ ને આરવ જો અહીં રમે છે. હાય, જા બે રમે છે. ધ્રુવંશભાઈને અત્યારે થોડુંક સારું છે કાં ધ્રુવંશ? સારું છે અત્યારે?
આરવ આવ્યો ને તે આરવને બે રમેશ.
આપણે આજે ખાવાનું છે અહીંયા મકાઈનું શાક બનાવે.
મકાઈનું શાક.
હવે મકાઈનું શાક મસ્ત મસ્ત કંઈ ઘટે નહીં એવું બનાવજો, નકર પછી છે ને મારે મૂક જવી પડશે
હા, આયા જ છે હવે.
આદિવાસી એરિયામાં.
આદિવાસી એરિયો કઈ નથી હો, તમે હવે આદિવાસી.
એ બોલ એ કા
આ આદુ મરચાંની પેસ્ટ છે. આપણે તેલ આવી જાય ને પછી આદુ મરચાંની પેસ્ટ નાખી દેવાની એમાં મસ્ત. આમાં આદુ મરચાં ને લસણ. આજે કમનસીબ ઈ છે કે ધાણા મેળાની ઉના ગયા તોય લાવતા ભૂલી ગયા, કેમ કે મગજ ધ્રુવંશભાઈએ કઈ કામ કરે એવો રાખો નતો.
એ મગજ છે ને ખાલી થઈ ગયું. આ મગજ છે ને ખાલી થઈ જાય, એમાં મારું ને કટક કટક
હા, ખાલી તો એવું જ હોય ને, તો એવું જ હોય. પણ લાગતું હોય હો, એમ ના કરાય. જો આદુ મરચાંની પેસ્ટ નાખી, સતળાઈ જાય પછી તેલ આવી ગયું મસ્ત. આદુ મરચાંની પેસ્ટ સતળાઈ ગઈ. આદુ મરચાં લસણ ધાણા થોડા હતા એ આમાં નાખી દીધા. હવે એમાં આપણે નાખવું ડુંગળી. ડુંગળીને ગ્રેવી કરીને નાખી દેવાની. મસ્ત એની સાતળી લઈએ મસ્ત. હવે ઘડીક 2-3 મિનિટ આપણે ડુંગળીને પાકવા દેવી પડે, ત્યાં સુધી એમાંથી બધું આમ એમ ન લાગે કે મસાલો છૂટો પડ્યો, ત્યાં સુધી પાકવા દેવાની. પછી એમાં ટમેટાની ગ્રેવી નાખવાની. ડુંગળી પાકી જાય ને પછી આજ બધું અત્યારે હવે આ સફાઈ થાય, ગેસનું બધું થોડુંક ઇગ્નોર કરજો, કારણ કે ધ્રુવંશભાઈને આપણે હોસ્પિટલે લઈ ગયા હતા એટલે કંઈ ટાઈમ મેળો નહોતો. સવારના ગયા હતા, લગભગ 10 વાગ્યાના ગયા હતા, વારો 1 વાગે વારો આવ્યો. પછી ત્યાંથી ઘરે આવ્યા ને ત્યાં 2 વાગી ગયા હતા. પછી ખાઈને એને સુવડાવ્યો, પછી બીજું વાસણ ને એ બધું કામ હતું એ કર્યું. ને હવે બસ ગેસ અત્યારે રસોઈ કરીને લૂસી નાખશું આપણે. આજ તો આખો દિવસ બગડ્યો હતો આપણો. બાળક બીમાર હોય ને તો આમાંય કંઈ હુજે નહીં, હુજે ન હુજે.
કાંઈ ન હોય. હું સીધો નોકરીમાંથી આવ્યો એટલે તરત જ સીધા સીધા આપણે હોસ્પિટલે સીધા, કેમ કે આખી રાત તાવ આવી ગયો હતો.
તરત જ નાસ્તો કર્યો ન કર્યો નીકળી ગયા તા બે, કેમ કે એને તાવ જ નતો ઉતરતો કાલનો. આમ તો કાલ સવારનો, કાલ સવારે હું આવી.
કાલ આખી રાત નહોતો ને હું અહીં નહોતો ને પપ્પાને ઘેર સુધી હતી કા ના સુધી હતી મામાને ત્યાં
હા, કાલ સવારમાં હું આવી. સવારમાં જ તક બસમાંથી ઉતરી તા પપ્પા લઈને આવ્યા કે આને બહુ તાવ છે એ કે. એટલે અમે ત્યાં ગામમાં ડૉક્ટરને બતાવ્યું. સ્કૂલે 2-3 બહેનો રજામાં હતા એટલે ત્યાં જવું જરૂરી હતું. એટલે પછી અહીં ડૉક્ટરને બતાવ્યો.
ફોન આવ્યો હતો એનો.
હા, તો એ આખી રાત રહ્યો, કાલે આખો દિવસ રહ્યો, ઉતરતો જ નહોતો. પછી આજે લઈ ગયા લેબોરેટરી, કીધું કે નો મેળ આવે તો પછી 2 દિવસ પછી રિપોર્ટ કરવાના કીધા. પછી કઈ ઘટે.
બનાવે તો વિડીયોમાં.
હા, આગળ બન્યા રહેજો વિડીયોમાં. મકાઈમાં બસ જો ગ્રેવી આપણી સતળાઈ જાય પછી એમાં ટમેટાની નાખવાની છે. હજી થોડીક વાર પકાવવા દેવાની છે, તેલ છૂટું પડ્યું નથી. મકાઈ જો બાફીને તૈયાર કરી દીધી છે. હમણાં માખીનો બહુ ત્રાસ છે, ગમે એટલી ફિનાઇલ નાખીએ ને તો એટલી વાર રહે, પછી પાછી આવી જાય. બધું ઢાંકી ઢાંકીને જ રાખવું પડે વસ્તુ. તો જો હવે ટમેટાને અમે તેલ છૂટું પડી ગયું, ટમેટાની ગ્રેવી નાખી દીધી, મિક્સ કરી દે. હા મમ્મી આવું નહીં, મારી સાડી બધી મોરડિયા પડે. આ રીતે હવે પકવા દેવી પડશે આ ગ્રેવીને ટમેટાની. ધીમા ગેસે ઘડીક વાર પકાવવા દેવાની,
પછી બની જશે ને પછી ખાઈ લેવાનું,
નહીં બની નહીં જાય. પછી એમાં બધી મસાલા જે કરવાના બાકી છે, નિમક ને હળદર ને મરચું ને ગરમ મસાલો ને બધું હોય, એવું બધું હોય.
એવું બધું હોય. તો બન્યા રહેજો વિડીયોમાં. કા તમે બધી બન્યા રહેજો વિડીયોમાં, હું ધૂપદેવ કરતા હોઉં,
હા તારો તો ગ્રેવીમાંથી મસ્ત ઓઇલ છૂટું પડી ગયું.
હે ને?
હવે આપણે એમાં નાખી દઈશું નિમક સ્વાદ અનુસાર. નિમક ને હળદર ને ચટણી ને બધું નાખી દઈએ. હવે નાખીએ હળદર. હળદર સ્વાદ અનુસાર તો ન હોય, એકાદ ચમચી જેટલી હળદર નાખવાની. પછી નાખશું આપણે એમાં ચટણી, મસ્ત લાલ મરચું નાખી દેવાનું જેટલું આપણે તીખું, કેમ કે ઓલરેડી મરચું ને આપણે પેસ્ટ કરેલી છે એટલે આપણે લાલ ચટણી ઓછી નાખશું. અને નાખવાનો છે ગરમ મસાલો. જો આપણી પાસે આ મસાલો અવેલેબલ જ છે એટલે ચમચી જેટલો નાખી દઈએ મસ્ત. પછી હવે મિક્સ કરી લઈએ મસાલાને બધું. સુગંધ મસ્ત આવે ગ્રેવીની. જો સુગંધ કેવી આવે,
અગરબત્તી મૂકી. હમ. અગરબત્તી હારી છે, મેં આ વખતે લાવી.
જો ગ્રેવીની મસ્ત. ફરી પાછું આપણે એમાં ઓઇલ છૂટું પાડવા દઈએ. આમાં કલર નથી દેખાતો વિડીયોમાં, પણ આમ રિયલમાં મસ્ત કલર આવી ગયો. તો પાછું ઓઇલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને પકવા દઈએ. ત્યાં સુધી આપણે આ બધું વસ્તુ મૂકી દઈએ હરખું. તો જો ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું. હવે આપણે એમાં જરૂર પ્રમાણે પાણી નાખી દઈએ. કેમેરામેન આવી ગયા. કેમેરામેન જલ્દી ફોકસ કરો.
કેમણા કે દોડાડી છે.
હા, હવે આને ઘડીક પકવા દઈએ આપણે ગ્રેવીને મસ્ત પાણી નાખીને થોડીક ઢીલી
સાથે સાથે મહેનત થાય.
અને થોડુંક જોરથી બોલ ભાઈ, કોક આ મિત્રોને સંભળાય પણ નહીં.
કરવાની, થોડીક આપણે ઢીલી કરવાની છે ગ્રેવીને, પાકવા દઈએ ને પછી એમાં આપણે મકાઈ નાખશું.
કોક બે
તો વાંધો નહીં.
મારા જેમ બેરું હોય તો ન પણ સંભળાય, અહીંયા કરે ત્યાં એ વાત
હા,
હાલે ને.
સાચી છે.
ગુણ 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 કહીએ નહીં કરે, ગુણ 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 ગુણ.
હા, ગુણ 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 ઓલા ભમરાની વાળું ન્યા ને
ભાઈ, તમે કહેજો કોમેન્ટ કરીને પાક્કું કે સંભળાતું હતું કે ન સંભળાતું.
તો સંભળાય તો જ પછી તો.
પાક્કું કોમેન્ટ કરજો, કરજો ને કરજો જ, એટલે ખબર પડે, એને જ ખબર પડી જાય કે અમારા
હા,
કોઈ નહીં કમેન્ટ કરે.
ફેમિલીને સંભળાતું નથી ને હું આ ગણ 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 કરતી હે.
ગણ ગણ ઓલા ભમરાની વાળું ગુણ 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 કરે તો કોણ સાંભળે?
હા મમ્મી, હા
જરીક અવાજથી બોલાય. મારા જેવું બેરું હોય તો અડધું સાંભળે જ નહીં.
સમજાણું ને?
હા,
મમ્મી હવે બેરી થઈ ગઈ.
તો હવે ઉંમર થઈ ગઈ પણ.
આ તે બેરા હવે ઉંમર પ્રમાણે તો બેરા ને અમે વીડિયા જોતા હોય તમારે.
હા, અમારા એરિયા તો ઉંમર લાયક જોતા હોય તો શું કરવાનું?
હા, તો અમને આવા બધા હવે કઈ અમારે થોડા પિક્ચરો ને જોવાના હોય, હવે તો તમારે
ગુણ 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 સંભળાય. હા.
બસ આપણી
વીડિયા જોઈએ અમે.
ગ્રેવી પાકી ગઈ તો આપણે મકાઈ ખમણીને રાખી દીધી.
હા, એમ જરીક અવાજથી બોલાય.
તો આપણે આ મકાઈને આની અંદર નાખી દઈશું.
ગળામાં એમ ઝાડું નથી કઈ, એમ તો ઝાડું બાળું નથી ગળામાં. અવાજ તો સારો છે બધાના. એમાં મારા લાલાનો અવાજ બહુ વધારે છે. એને કહી દે તો બોલીએ તાર કાકાને, તારે બોલવાનું આવે.
તારે એને રેસીપી લખી દેવાની એટલે એ બોલાય ઉપર ઉપર. કોમેન્ટમાં.
તો કોક કહે કે બેન મસ્ત બનાવે
જો મકાઈનું શાક આ રીતનું બનશે.
સરલા બેન.
મકાઈનું શાક હું
આ રીત મકાઈનું શાક આ રીતનું બનશે આપણું.
તો વાંધો નહીં. આવી રીતના ભાઈ મકાઈનું શાક છે ને બંધ છે આવી રીતના, એટલે ન સંભળાવું હોય તો કહી દો.
હા, એમાં કંઈક કહેજો, એમાં કંઈક કહેજો તમારે જેવાને, અમારે જેવાને કોક દીક બનાવવું હોય તો અમે તો બનાવીએ. બધી રેસીપી એમાં પાછા જવા દેજો વિડીયામાં, જરીક કહેજો અમને બધાને, એટલે અમે જોવા વાળાને ખબર પડે ને કે તમે કેમ રેસીપી બનાવો છો,
હા, સમજાણું ને?
કઈ રીતે બનાવો, હા, એની રેસીપી શું છે,
એક ફોલોવર્સ તો અહીંયા જ બેઠા હતા.
હા,
એની રેસીપી શું છે, એ બધી અમને ખબર પડે તો અમે ફોલો કરીએ ને,
હાલે. હમ હમ
મસ્ત ધાણા ઘટે છે આમાં એક, કેમ કે અમે અત્યારે તો પીલીનું નાખ્યા.
તમને ફોલો કરીએ કે સરલાબેન તમે રેસીપી બનાવો છો ને એનું અમને બધું કઈ કેતું જવાનું તમારે.
હા, ચીઝ નાખવું ઉપર, મસ્ત લાગશે આપણે.
ચાલો તો નાખવું હોય તો નાખી દે. તો હવે બને રહેજો વિડીયોમાં, ખાઈ પીને પછી પાછા મળીએ.
હા, રેસીપી મળીએ, મસ્ત બનાવો.
આપણું આ શાક તૈયાર થઈ ગયું. આપણી પાસે ચીઝ ક્યુબ પડ્યું તો થોડુંક નાખી દઈએ ઉપરથી મસ્ત,
દીકરાને તાવ ઉતરી ગયો કા, દવા પી લેજો તો એટાણે.
એટલે મસ્ત ચીઝ વાળું થાય.
બપોરે પીધી હતી? હા, કા ત્યાં પીધી હતી ને બપોરે તો.
પછી તો એને તાવ નથી આવ્યો ને?
ને આપણે આ પહેલી વાર રેસીપી બની, હવે ખાવાવાળા બધા કહેશે કે કેવું બન્યું એ.
એ તો અમે આગળ જ તમને કહી દે.
આપણે તો પહેલી વાર બનાવ્યું છે.
હા, રેસીપીનો સ્વાદ.
ચાલો તો.
હાલો, હવે ખાઈને રિવ્યુ મળશે. આપણે હવે રોટલી બનાવીને બધાને ખવડાવી દઈએ ફટાફટ.